મહત્વના સમાચાર, વસ્ત્રાલમાં પાસ અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું. અમદાવાદના વસ્ત્રાલમાં ભાજપ અને પાસના કાર્યકર્તાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ઘર્ષણ સર્જાયું. વસ્ત્રાલમાં હાર્દિક પટેલના પોસ્ટર પાસે મા ઉમિયાનો રથ ઉભો રાખવામાં ન આવતા પાસ અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું, જે બાદ આ મામલો વધારે ઉગ્ર બનતા જ પોલીસે હળવો લાઠીચાર્જ કરી પાસના ગીતા પટેલ, અક્ષય પટેલ સહિત પાસના કાર્યકર્તાઓની અટકાયત કરી છે. વસ્ત્રાલમાં પાસ અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. વધુ માહિતી સાથે સંવાદદાતા કિશન જોડાયા છે. કિશન, જે રીતે આ ઘર્ષણ સર્જાયું હતું, કયા મુદ્દે આ ઘર્ષણ સર્જાયું હતું, હાલમાં શું પરિસ્થિતિ છે?
દ્વારા એક રથ કાઢવામાં આવ્યો છે, જે રથ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જે અમદાવાદમાં ખૂબ મોટા પાયે જે સો વીઘામાં બની રહ્યું છે તેમાં છે તેમાં ઉમિયાનો જે ચંદો એકઠો કરવા માટે એક રથ કાઢવામાં આવ્યો છે. અને આ રથની અંદર જ્યારે આ રથ વસ્ત્રાલમાં પહોંચ્યો અને જે હાર્દિક પટેલના જે પોસ્ટરો મારવામાં આવ્યા હતા ત્યાં રથ ઊભો ન રહેતા પાસના જે કાર્યકરો છે તેમની અને જે રથના સાથે હતા તેમની અને જે લોકો હતા ભાજપના તેમની સાથે ઘર્ષણ થયું છે અને ગીતા પટેલ સહિતના જે પાસના જે કાર્યકર્તાઓ છે, નિખિલ સવાણી, જે તમામ લોકોની છે તે અટકાયત કરવામાં આવી છે. મા ઉમિયાનો રથ હતો અને મા ઉમિયાનો રથ જ્યાં પાસ કમિટી દ્વારા જે સ્વાગતના બોર્ડ મારવામાં આવ્યા હતા ત્યાં રથ ઉભો ન રાખતા સમગ્ર મામલે છે તે ઘર્ષણ થયું છે અને હાલ પોલીસ દ્વારા છે તે લાઠીચાર્જ કરી અને જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે.
આ રીતે જે પાસના અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે ગીતા પટેલ સહિતના, ત્યારે અન્ય જે અગ્રણીઓ છે, અન્ય જે કાર્યકર્તાઓ છે પાસના, તે લોકોનું શું કહેવું છે? પ્રતિક્રિયા સામે આવી છે કોઈ?
તેમની સ્પષ્ટ વાત હતી કે સવારથી જ તેઓ માં ઉમિયાનો રથ આવી રહ્યો હતો તેના સ્વાગતની તૈયારી કરી રહ્યા હતા. માં ઉમિયા છે તે માત્ર કોઈ પક્ષના નથી, માં ઉમિયા છે તે તમામ પાટીદાર સમાજના છે. સવારથી જ હાર્દિક પટેલના વિવાદાસ્પદ બેનરો લાગ્યા હતા અને તેમાં કહેવામાં આવ્યું હતું કે મરાઠાઓને અનામત મળી ગઈ છે, પાટીદારોને અનામત ક્યારે? જોકે સવારથી જ આ મામલો છે તે ખૂબ જ ગરમાયેલો હતો. વસ્ત્રાલ ખૂબ જ સેન્સિટિવ એરિયા છે, આંદોલનમાં પણ સેન્સિટિવ રહ્યો છે. ત્યારે માં ઉમિયાનો રથ ગયો ત્યારે સમગ્ર મામલો છે તે વધુ ગરમાયો હતું. લોકોનું અને પાસનું કહેવું છે કે ઉમિયા માતા એ સૌના માતા છે, તેમાં રાજકારણ ના કરવું જોઈએ. ભાજપના લોકો રાજકારણ કરી રહ્યા છે અને પાસના જે બોર્ડ હતા ત્યાં ઉમિયા માનો રથ ઉભો રાખીને અને માનું અપમાન કર્યું છે અને તેને લઈ અને પાસે હંગામો મચાવ્યો છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો મા ઉમિયાનો રથ ઉભો ન રાખતા સમગ્ર મામલે ઘર્ષણ સર્જાયું હતું. પોલીસે લાઠીચાર્જ કરી પાસના કાર્યકર્તાઓની અટકાયત કરી.